દિયોદર ગોળીયા-કોટડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે વિશેષ ભોજન સેવા નિવૃત્ત શિક્ષિકા માટે સંસ્મરણનું અવસર. દિયોદર તાલુકાના ગોળિયા અને કોટડા પ્રાથમિક શાળામાં અનોખી પહેલ કરવામાં આવી. શાળાની ભૂતપૂર્વ શિક્ષિકા કોકિલાબેન પ્રજાપતિના પુત્ર હિમાંશુ પ્રજાપતિ, ગાંધીનગર દ્વારા માતૃશ્રીની સ્મૃતિમાં શાળાના વિદ્યાર્થીઓને ભોજન આપવામાં આવ્યું. શિક્ષક પોતાનું કારકિર્દી પૂરું કર્યા પછી પણ શાળા અને વિદ્યાર્થીઓ પ્રત્યે લાગણી રાખે એ દુર્લભ ઘટના છે. આ શુભ પ્રસંગે આચાર્ય શ્રી બાબુભાઈ પ્રજાપતિ, ઈશ્વરભાઈ પટેલ, ભાવનાબેન પટેલ, વિજયભાઈ પટેલ, પંકજભાઈ દેસાઈ, પ્રભુભાઈ અને અન્ય શિક્ષકો હાજર રહ્યા. આ સેવાભાવી કાર્ય દ્વારા કોકિલાબેન પ્રજાપતિ અને એમના પરિવારે શિક્ષણ ક્ષેત્રમાં માતૃપૂજા કરતા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. શાળા માટે આ નિમિષ ગૌરવભર્યો રહ્યો.
ગોળિયા અને કોટડા મુકામે પ્રાથમિક શાળામાં કોકિલાબેન જે નિવૃત્ત થઈ રહ્યા, આજે વર્ષ ઉપર પણ થઈ ગયો સમય છતાં એમના ચિરંજીવી દ્વારા તમામ બાળકોને ભોજન આપવામાં આવ્યું. એમના મુખે વાત સાંભળશું. સાહેબ, શું કેવું છે આપનું?
આજે જે એમનો આજે અવસર મળ્યો બધા સાથે સમૂહ ભોજન કરવાનો, અને આવો અવસર ભવિષ્યમાં મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ. બીજી વસ્તુ એ કહેવું હતું કે અત્યારે આપણે જે બાળકો છે, બરાબર, ભણી ગણી કોઈક એક સારું મુકામ હાસિલ કરવાનું, બરાબર, એ તમે મુકામ હાસિલ કરો એ અમારી શુભકામનાઓ.
ખરેખર આ બેન તો ઓછો સમય જ રહ્યા છે, પણ છતાં જે બાળકો પ્રત્યે લાગણી, પ્રેમ, ના કે અત્યારના સમય એવો છે કે નિવૃત્ત થયા અથવા ત્યાંથી બદલી થઈ એટલે આપણે શાળામાં કોઈ લેવા દેવા ના રહેતું હોય, પણ બેનને ખરેખર હું નમન કરું છું, વંદન કરું છું. ગાંધીનગર હોયથી 200 કિલોમીટર દૂર હોવા છતાં જે કોટડા પ્રાથમિક શાળા અને ગોળિયા પ્રાથમિક શાળાની બાળકો માટે સ્પેશિયલ ભોજનની વ્યવસ્થા કરી બદલ કુલદેવીના, મા ચામુંડાના, ગોગા મહારાજના ખૂબ આશીર્વાદ વરસતા રહે અને બેનનું ખૂબ આયુષ્ય વધે અને નિરોગી જીવન જીવે એવી પ્રાર્થના કરું છું. અને વખા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી બાબુભાઈ પ્રજાપતિ હોય, ઈશ્વરભાઈ હોય, વિજયભાઈ હોય, ખરેખર આજે બાળકોને જોઈને આનંદ થાય છે. 128 બાળકો જેટલા ભોજન લીધું છે, ત્યારે એમને બાળકોને પણ ખરેખર, બાળકો, કેવું રહ્યું જમવાનું?
જમવાનું.
બેટા, જમવાનું કેવું રહ્યું? મજા આવી ને? આ ભાવ છે ને આ પ્રેમ સદાય વરસતો રહે એવી પ્રાર્થના.